જય માતાજી મિત્રો, આજે મને ઘણું બધું દુઃખ થયું. એમ તો વિડીયો ના બનાવત પણ હદ બાર જતું રહ્યું છે અને મારી લાગણીઓને ઠેસ પહોંચી છે. ઘણી બધું દુઃખ મને પણ થયું છે કે મિત્રો, વર્ષા બાબતનું જે તમે ખરાબ કોમેન્ટ કરવાવાળા વ્યક્તિઓને કહું છું કે રવા દો, ખોટા ધંધે લાગી જશો, પરિવાર હેરાન થઈ જશે અને આખો પરિવાર ધૂણશે અને હો બસો ભૂવા લાવશો ને તો કંઈ ફેર નહીં પડે અને માફી માગવા આમ પૈસા બાપા કરતું આવવું પડશે. અને અત્યાર સુધી હું નહોતો બોલતો, પણ હવે હું જાહેરમાં બોલું છું કે ખોટા રવાડે ના ચડશો ને કે ધંધે લાગી જશો, તમારો આખો પરિવાર આમ ધધડ ધધડ હો પાંચસો ડાકલા લાવશો ને તો એ હાથમાં નહીં આવે. અને બીજી વાત કે વર્ષા મારો વર્ષા મારી પરણેતર હતી અને વર્ષા મારો સાચો પ્રેમ હતો અને એની સેવા પૂજા એ ઘટના બની, એની સેવા પૂજા આજ સુધી હું મંદિર બનાવીને કરી રહ્યો છું. કારણ કે અત્યાર સુધી હું જાહેરમાં કહું છું, અત્યારે ચોવીસ કલાક મારી સાથે રક્ષા કરે છે અને ચોવીસ કલાક તમારા જેવા તો કંઈક લુખાઓ આવીને જ્યાં ને જ્યાં. એટલે ખરાબ કોમેન્ટ કરવાવાળા વ્યક્તિને કહું છું કે રવા દેજો હવે, ન કે ધંધે લાગી જશો. ત્રણ દાડા નહીં થાય, સાડા ત્રણ દાડા નહીં થાય, ધૂણતું ધૂણતું ટોટણ આવવું પડશે. તમે મન ફાવે એમ અમારી લાગણીઓને ઠેસ પહોંચાડો છો એટલે શું તમે ધારો છો? અમે કહીએ છીએ કે તમે વર્ષાની અગરબત્તી કરો, સેવા પૂજા કરો, તમે ના તમે અમને અમે તમને નથી કહેતા, અમે કરીએ છીએ, અમને કરવા દો, અમારા આડે ના થાઓ.
અને વિડીયો ના જોવો હોય તો વિડીયો તમે ના જોશો, બ્લેક લિસ્ટમાં નાખી દો વિડીયો અમારા.
હા, અને અમારા વિડીયો તમને આ વર્ષા બાબતનો અમે નહીં, તમારે ના જો ગમતો હોય ને તો.
અને હવે તો આ વિડીયો.